નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો રાશનકાર્ડ ધારકોને મળશે ડબલ લાભ. રાશન કાર્ડનો નવો નિયમ, ખેડૂતોને 1 લાખ અને 2 લાખ રૂપિયાની સહાય આપતી સંકટ હરણ યોજના, તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાની સંભાવના, તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી વરસાદની આગાહી, તો વરસાદના નવા રાઉન્ડને લઈને ખૂબ જ મોટા સમાચાર. સિસ્ટમ બનશે, સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, કઈ તારીખો દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેમની લાઈવ માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવો એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર. પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થવાની સંભાવના છે. OPEC plus સંગઠનના સભ્ય દેશોએ દરરોજ 5,48,000 બેરલ તેલનું ઉત્પાદન વધારવા ઉપર સહમતિ દર્શાવી છે અને આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારની અંદર ક્રૂડ ઓઇલના ભાવ છે એ ઘટી શકે છે અને જેની સીધી અસર છે એ પેટ્રોલ અને ડીઝલના ભાવ ઉપર જોવા મળી શકે છે. જોકે ભારતની અંદર ભાવ ઘટાડા માટે ટેક્સ અને અન્ય પરિબળો છે એ આધાર રાખે છે, પરંતુ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે આંતરરાષ્ટ્રીય બજારની અંદર ક્રૂડ ઓઇલના ભાવ છે એ ઘટી રહ્યા છે, પરંતુ ભારતની અંદર ઓઇલ કંપનીઓ છે એ 12થી લઈને 15 રૂપિયા નફો છે એ કમાઈ રહી છે. ત્યારે આવનાર દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થવાની શક્યતા છે એ એમણે પણ દર્શાવી છે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને ખૂબ જ મોટા સમાચાર. કેન્દ્ર સરકારે નવો આદેશ કર્યો છે, એ અંતર્ગત રાશનકાર્ડ છે એ બંધ કરવામાં આવશે. મિત્રો, જે વ્યક્તિ છેલ્લા 6 મહિનાથી રાશન લેવા નથી ગયા, એટલે કે અનાજ લેવા નથી ગયા, એવા લોકોના ઘરે ઘરે જઈ અને તપાસ છે એ હાથ ધરવામાં આવશે અને ત્યાર પછી એમના રાશનકાર્ડ છે એ રદ કરવામાં આવશે. એટલે કે મિત્રો, પહેલાં 3 મહિના હશે, એ 3 મહિનાની અંદર જે વ્યક્તિ અનાજ લેવા નહીં ગયા હોય એમના ઘરે જવામાં આવશે અને ઘરે જઈ અને કેવાયસી છે એ કરવામાં આવશે અને પાત્રતા છે એ નક્કી કરવામાં આવશે. જો એ વ્યક્તિનું કેવાયસી છે એ થતું નથી, એટલે કે કેવાયસીમાંથી એ બાકાત રહે છે, પાત્રતાની અંદર પણ નથી આવતા, એવા લોકોના રાશનકાર્ડ છે એ બંધ કરવામાં આવશે, રાશનકાર્ડ છે એ રદ કરવામાં આવશે. અને મિત્રો, સરકારે નવો નિર્ણય કર્યો છે, એ અંતર્ગત દર 5 વર્ષે તમારે કેવાયસી છે એ હવે રાશન કાર્ડનું કરાવવું પડશે અને 6 મહિના સુધી જે વ્યક્તિ અનાજ લેવા નહીં જાય એમનું આપમેળે અનાજ મળતું છે એ બંધ કરી દેવામાં આવશે, એટલે કે આપમેળે એમનું રાશનકાર્ડ છે એ રદ કરી દેવામાં આવશે, એવો પણ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો મિત્રો, રાશન કાર્ડને લઈને બે મોટા સમાચાર. કેન્દ્ર સરકારે નવા આદેશો કર્યા છે, એ અંતર્ગત હવે રાશનકાર્ડ છે એ રદ થશે. દર 5 વર્ષે તમારે રાશન કાર્ડનું કેવાયસી કરાવવું પડશે અને 6 મહિના સુધી એક ધારું તમે રાશન લેવા નહીં જાઓ તો તમને એ રાશન કાર્ડની અંદર અનાજ મળતું પણ બંધ કરી દેવામાં આવશે.
ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે સંકટ હરણ નામની યોજના, કે જે યોજનાની અંદર ગુજરાતના ખેડૂતોને 1 લાખ અને 2 લાખ રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ખેડૂતો માટે ઇફકો કંપનીએ સંકટ હરણ નામની યોજના છે એ શરૂ કરી છે. આ યોજનાની અંદર ખેડૂત છે એ ઇફકો પાસેથી 25 થેલી યુરિયા ખાતર ખરીદે છે તો એમને 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો છે એ આપવામાં આવશે અને કોઈ પણ ખેડૂત નેનો યુરિયા કે નેનો ડીએપીની 200 બોટલ ખરીદે છે તો એમને 2 લાખ રૂપિયા સુધીનો એક વર્ષ માટે મફત અકસ્માત વીમો છે એ આપવામાં આવશે. જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ હોય એમના માટે આ યોજના છે એ આશીર્વાદરૂપ સાબિત થશે અને આનો લાભ લેવા માટે ખેડૂત પાસે ખાતર ખરીદેલી સ્લીપ છે એ હોવી જરૂરી બનશે. તો મિત્રો, ઇફકો કંપની દ્વારા ગુજરાતના અને દેશના ખેડૂતો માટે સંકટ હરણ નામની યોજના છે એ શરૂ કરવામાં આવી છે અને આ યોજનાની અંદર ખેડૂતોને અકસ્માત દરમિયાન 1 લાખ અને 2 લાખ રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. આની વધારે માહિતી જ્યારે તમે ખાતર લેવા જાઓ છો ત્યારે એ દુકાન ઉપરથી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, હાલમાં ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની અંદર આપ સૌ જાણો છો કે નવરાત્રિ અને જન્માષ્ટમી જેવા તહેવારો આવી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર તરફથી તહેવાર નિમિત્તે રાશનકાર્ડ ધારકોને મોટી ભેટ આપવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે રાજ્ય સરકાર તરફથી દર વર્ષે જન્માષ્ટમીના તહેવારો અને દિવાળીના તહેવાર નિમિત્તે વધારાનું અનાજ છે એ રાશનકાર્ડ ધારકોને આપવામાં આવે છે. એવી રીતે આ મહિને એટલે કે આ વર્ષે પણ રાજ્ય સરકાર તરફથી રાશનકાર્ડ ધારકો છે એની અંદર ખાસ કરીને અંત્યોદય અને બીપીએલના રાશનકાર્ડ ધારકો છે એમને મિત્રો વધારાનું અનાજ આપવામાં આવશે. ગુજરાતની અંદર 75 લાખ જેટલા રાશનકાર્ડ ધારકો છે એમને મિત્રો વધારાની ખાંડ અને રાહત દરે તેલનું વિતરણ છે એ કરવામાં આવશે. મિત્રો, હાલમાં ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની અંદર આ મહિનાનું અનાજ વિતરણ છે એ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિતરણની સાથે જ બીપીએલ અને અંત્યોદયના રાશનકાર્ડ ધારકો છે એમને તેલ અને ખાંડનું રાહત દરે વિતરણ છે એ કરવામાં આવશે. જન્માષ્ટમી નિમિત્તે રાજ્ય સરકાર તરફથી મોટી ભેટ છે એ રાશનકાર્ડ ધારકોને આપવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના લોકો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીની આગાહી પર નજર કરીએ તો એમણે કહ્યું છે કે આગામી 10 ઓગસ્ટ સુધી ગુજરાતની અંદર મોટા વરસાદની શક્યતા નથી. હાલમાં બંગાળની ખાડી કે અરબ સાગરની અંદર કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે સારા વરસાદની અપેક્ષા રાખી શકાય નહીં. 10 કે 11 ઓગસ્ટની આસપાસ ઝાપટાઓની તીવ્રતાની અંદર ફરીથી વધારો થઈ શકે છે, પરંતુ તે મોટો વરસાદ નહીં હોય. સૌથી મહત્ત્વના સમાચાર એ છે કે 16 ઓગસ્ટથી લઈ અને 21 ઓગસ્ટની વચ્ચે રાજ્યની અંદર સારો વરસાદ થવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. એટલે કે મિત્રો, 10-11 ઓગસ્ટ પછી ગુજરાતની અંદર ઝાપટાઓની તીવ્રતાની અંદર થોડોક વધારો થશે, પરંતુ ભારે વરસાદ નહીં હોય અને ભારે અને સારો વરસાદ છે એ 16 ઓગસ્ટથી લઈ અને 21 ઓગસ્ટની અંદર પડી શકે છે એવી આગાહી પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 15મી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થશે, જેને કારણે રાજ્યના અનેક ભાગોની અંદર વરસાદી માહોલ જામશે. 17 ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થશે. ત્યાર પછી એમણે આગળ કહ્યું છે કે 19 ઓગસ્ટથી 26 ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ પડશે. અંબાલાલ પટેલે ખૂબ જ અગાઉ અને મોટી આગાહી કરી છે. 23 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર સુધી ગ્રહો છે એ જળદાયક નક્ષત્રની અંદર હોવાથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા પણ એમણે વ્યક્ત કરી છે. એટલે કે 23 ઓગસ્ટથી લઈ અને 14 સપ્ટેમ્બરની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર કે હવે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ કઈ તારીખથી આવશે. મિત્રો, ગુજરાતની અંદર ખેડૂતો હાલમાં વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના ખેડૂતોને જણાવવાનું કે બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ છે મિત્રો આ રીતે આગળ વધશે. હાલમાં એવું મોડલો બતાવી રહ્યા છે અને એ પ્રમાણે મિત્રો સિસ્ટમ છે એ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગ ઉપરથી પસાર થશે અને મિત્રો અરબી સમુદ્રની અંદર જશે. એટલે કે હાલમાં જે રીતે મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થશે તો ચોક્કસ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, આપને જણાવી દઈએ કે આજે 6 ઓગસ્ટ છે અને હજી ગુજરાતની અંદર 10 તારીખ સુધી વરસાદની શક્યતાઓ રહેલી નથી. ક્યાંક ક્યાંક એટલે કે ખૂબ જ ઓછા સ્થળોએ ઝાપટા છે એ જોવા મળશે, પરંતુ મિત્રો 11 તારીખથી લઈ અને 15 તારીખની વચ્ચે ગુજરાતની અંદર ફરીથી ઝાપટાઓની તીવ્રતા છે એની અંદર વધારો થશે. એમાં ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો હશે એ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ છે એ ચાલુ થઈ જશે 11થી લઈને 15 તારીખની વચ્ચે. અને મિત્રો 15 તારીખ દરમિયાન બંગાળની ખાડીની અંદર ફરીથી એક સિસ્ટમ છે એ બની રહી છે અને મિત્રો 15, 16 અને 17 તારીખ દરમિયાન એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતની નજીક પહોંચી જશે. એટલે ગુજરાતની અંદર મિત્રો 17 તારીખે રાત્રિથી અથવા તો 18, 19 અને 20 તારીખ આ 3 તારીખ દરમિયાન ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતાઓ છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. કયા વિસ્તારની અંદર કેવી રીતે એ પણ તમને વેધર મોડલ દ્વારા જણાવ્યું, પરંતુ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ગુજરાતની અંદર હવે સારો અને ભારે વરસાદનો રાઉન્ડ છે એ 18, 19 અને 20 તારીખ દરમિયાન જોવા મળશે. આની અંદર મિત્રો થોડોક ફેરફાર થઈ શકે છે, જે રીતે સિસ્ટમ બનશે, જે રીતે આગળ વધશે, અરબી સમુદ્રમાંથી એમને કેવા પરિબળો મળે છે, સાથે સાથે ઉપરથી એન્ટી સાયક્લોન બનેલા છે એટલે કે સૂકા પવનો છે એ અને ભેજવાળા પવનો આ રીતે આવે છે. તો મિત્રો કઈ રીતે સિસ્ટમ આગળ વધે છે એના ઉપર થોડીક નજર રાખવી પડશે. પરંતુ ગુજરાતની અંદર સારા વરસાદ માટે ખેડૂતોએ હવે ખૂબ વધારે રાહ જોવી નહીં પડે. ગુજરાતની અંદર 18, 19 અને 20 તારીખ દરમિયાન આ મહિને એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ છે એ જોવા મળશે.
એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. અને 12 તારીખથી વરસાદી ઝાપટા છે એ પણ દરિયાઈ પટ્ટીની અંદર શરૂ થઈ જશે. હવે વેધર ડેટા પ્રમાણે જોઈ લઈએ કે સિસ્ટમ છે એ કઈ રીતે બનવાની છે અને કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ આપશે. આગળ હવે વેધર ડેટા પ્રમાણે માહિતી જાણીએ કે ગુજરાતની અંદર આ સિસ્ટમ છે એ કઈ રીતે આવવાની છે અને કયા વિસ્તારોને વધારે અસર કરશે. તો મિત્રો, સૌથી પહેલાં તમે અહીંયા વેધર ડેટા છે એ જોઈ શકો છો. આ વેધર ડેટા છે એ 14 તારીખનો છે, એટલે કે આવનાર 14/8/2025નો છે. અને મિત્રો, આવનાર 14 તારીખ દરમિયાન ફરીથી બંગાળની ખાડી છે મિત્રો તમે જોઈ શકો છો સક્રિય મોડની અંદર આવી રહી છે અને ભારતના જે આ ભાગો છે એ ભાગોની અંદર પણ નબળું પડેલું ચોમાસું છે એ ફરીથી સક્રિય થશે અને અરબી સમુદ્રનો શેડો છે એ પણ મિત્રો ધીમે ધીમે સક્રિય થઈ રહ્યો છે. હાલમાં જે નબળો પડી ગયો છે એ ક્યારે મિત્રો સક્રિય થશે? તો બંગાળની ખાડી ફરીથી 14 તારીખ દરમિયાન સક્રિય થશે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 15 તારીખ દરમિયાન ફરીથી એક સિસ્ટમ જેવું બની જશે બંગાળની ખાડીમાં. આ 15 તારીખનો ડેટા છે. અને મિત્રો, 15 તારીખે તમે ગુજરાતની અંદર જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ છે એ થઈ જશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર ઝાપટાની પણ શરૂઆત થઈ જશે. જોકે 12 તારીખ પછી જ થઈ જશે, પરંતુ મિત્રો 14 અને 15 તારીખ દરમિયાન સારા ઝાપટા પડશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ 17 તારીખનો ડેટા છે. 17 તારીખે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ આ જગ્યા ઉપર આવી જશે. અહીંયા વિસ્તારો તમને જણાવી દઉં છું તો હૈદરાબાદ છે, ત્યાર પછી વિજયવાડા છે, આ બધા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સિસ્ટમ આવી જશે અને મિત્રો ધીમે ધીમે આગળ હાલશે. ખાસ તમને માહિતી જણાવી દઉં કે આ સિસ્ટમ છે એ મિત્રો આ રીતે આગળ વધવાની છે, એટલે ગુજરાત ઉપર આવવાના ચાન્સ ખૂબ જ વધારે છે. અત્યાર સુધી જે સિસ્ટમો બનતી હતી એ સિસ્ટમો આ જગ્યા ઉપરથી આ રીતે આવતી હતી, એટલે મિત્રો સિસ્ટમો ઉત્તર ભારત તરફ જતી રહેતી હતી, ગુજરાતને વધારે લાભ નહોતી આપતી. પરંતુ હાલમાં જે સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ મિત્રો આ ટ્રેક ઉપર હાલવાની છે, એટલા માટે ગુજરાતને વધારે લાભ મળવાની શક્યતા છે. ત્યારે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આ 18 તારીખનો ડેટા છે અને 18 તારીખના રોજ આ સિસ્ટમનો ઘેરાવો છે એ મિત્રો મધ્ય ભારતના ભાગો થઈ મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ગુજરાતના ઘણા બધા ભાગોને આવરી લે છે. એ પ્રમાણે મિત્રો 18 તારીખે ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. 17 તારીખે મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદ છે એ ચાલુ થઈ જશે. પરંતુ 18 તારીખે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ બતાવી રહ્યા છે. વલસાડ છે, સુરત છે, ભરૂચ છે, નવસારી છે, ડાંગ દમણ, ડાંગ છે, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની સાથે સાથે ભાવનગર, મહુવા, અલંગ, તળાજાના જે વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, અમદાવાદ, આણંદ, વડોદરાના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર 18 તારીખે સિસ્ટમ પહોંચી જશે અને સારો વરસાદ આપશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ 19 તારીખની અપડેટ છે. 19 તારીખ આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રની ઉપર આવી જશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છેડે આ સિસ્ટમ છે એ આવી જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે એ આ મોડલો બતાવી રહ્યા છે. પરંતુ ખાસ માહિતી તમે અહીંયા જાણી લેજો કે 19 તારીખ દરમિયાન મિત્રો અરબી સમુદ્ર છે એ ફૂલ સક્રિય અવસ્થાની અંદર બતાવી રહ્યા છે. એટલે મિત્રો અરબી સમુદ્ર ફૂલ સક્રિય અવસ્થાની અંદર હોય તો ગુજરાતની અંદર સારા વરસાદ પડવાની સંભાવના ખૂબ જ વધારે રહેલી હોય છે. તમે અહીંયા જોઈ શકો છો 20 તારીખની અપડેટ છે. 20 તારીખે આ સિસ્ટમ છે મિત્રો અહીંયા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચે અરબી સમુદ્રમાં હતી, જે આગળ વધી ગઈ છે અને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના છેડે વહી ગઈ છે. પરંતુ આ દરેક દિવસો દરમિયાન તમે અહીંયા ગુજરાત ઉપર જોઈ શકો છો કે સિસ્ટમની વધારેમાં વધારે અસર થશે દક્ષિણ ગુજરાતથી લઈને આ બધા વિસ્તારોની અંદર અને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડશે. જ્યારે પરેશભાઈ ગોસ્વામી દ્વારા તો કહેવામાં આવ્યું છે કે જૂનાગઢની અંદર ઓછો વરસાદ પડ્યો છે આજુબાજુના વિસ્તારોમાં, તો ત્યાં પણ સારો પાણીલાયક વરસાદ છે એ આ રાઉન્ડની અંદર પડી જશે એવા સંજોગો જણાઈ રહ્યા છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર હવે વરસાદનો નવો રાઉન્ડ છે એ 18, 19 અને 20 તારીખ દરમિયાન જોવા મળવાનો છે અને એ દિવસોની અંદર સારામાં સારા વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આવનાર દિવસોની અંદર જે પણ ડેટા આવશે, જે પણ માહિતી આવશે એ માહિતી તમારા સુધી પહોંચાડશું. પરંતુ ત્યાં સુધી ગુજરાતના દરેક લોકો છે એ આ માહિતીથી માહિતગાર રહેજો કે હવે પછી વરસાદનો નવો રાઉન્ડ, સારા વરસાદનો રાઉન્ડ છે એ આવનાર 18, 19 અને 20 તારીખ દરમિયાન જોવા મળશે. ખાસ કરીને મિત્રો ત્યાં સુધી તમારે ખેતરની અંદર પિયત આપવાની જરૂર પડે તો પિયત આપી દેજો, કેમ કે ત્યાં સુધી ખૂબ જ સારો વરસાદ થાય એવું જણાતું નથી. વરસાદી ઝાપટા ચાલુ થશે, પરંતુ દરિયાઈ પટ્ટીની અંદર વધારે હશે અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગો હશે એની અંદર થોડાક વધારે જોવા મળી શકે છે, એ પણ 12 તારીખથી લઈ અને 15 તારીખની વચ્ચે. ત્યાર પછી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને આ સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપરથી બનશે અને આ રીતે આગળ વધશે એવું મોડલો બતાવી રહ્યા છે. એટલા માટે વધારે વરસાદનો લાભ છે એ આ વખતે ગુજરાતને મળશે. અત્યાર સુધી જે સિસ્ટમ બનતી હતી આ જગ્યા ઉપર બનતી હતી, પરંતુ આ રીતે આગળ ચાલતી હતી એટલે ગુજરાતને લાભ મળતો ન હતો. પરંતુ હવે પછી આવનાર રાઉન્ડની અંદર ગુજરાતની અંદર વરસાદનો લાભ મળવાની શક્યતાઓ વધારે રહેલી છે. અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે હવે પછી ગુજરાતની અંદર ઉપરથી સૂકા ભેજવાળા પવનો આવે છે, એટલે કે અહીંયા સૂકી હવા છે અને નીચેથી આવશે એ ભેજવાળી હવા આવશે. આ બંને ક્લાઉડલી વાતાવરણ છે એ ભેગું થશે, એટલા માટે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળશે. એટલે કે હવે પછી જે વરસાદ ચાલુ થશે એમાં ખાસ કરીને તમને તારીખ જણાવી દઉં કે 12થી લઈ અને 15 અથવા તો 16 તારીખ વચ્ચેનો જે વરસાદ પડશે એ વરસાદની અંદર ગાજવીજનું પ્રમાણ છે એ જોવા મળશે. કેમ કે વાતાવરણની અંદર અલગ અલગ લેયરની અંદર તાપમાનની અંદર ફેરફાર છે, એટલે ગાજવીજનું પ્રમાણ છે એ આ રાઉન્ડની અંદર જોવા મળશે. એટલે કે હવે પછી જે વરસાદ ચાલુ થશે એની અંદર જોવા મળશે. જે પણ અપડેટ આવશે, માહિતી આવશે, તમારા સુધી પહોંચાડતો રહે, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ માહિતી ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો.